લોડો કાળો હોય કે ધોળો, કાંઈ ફરક નથી પડતો. બરાબરનો ઘોદા મારવા વાળો જોઈએ, એમાં જ મજા છે, ઘોદા મારવામાં ને ઘોદા ખાવામાં. ઘરવાળી તો હંમેશા એવી ગોતવાની, 12 વાગે ને એટલે કે સાલજાનું ઘોડી બનું કે પગ પોળા કરું? તો હું કહું ને એટલે તમને કહું હો. મારા આગલા વિડીયોમાં એક ફ્રેન્ડે કોમેન્ટ કરી છે કે ભાભી, તમે પહેલી વાર કરવા ગયા તો તમે કેટલા ઇંચનો લોડો લીધો હતો? તો પહેલાં તો એક તો બીકમાં કરવા ગયા હોય, પહેલી વાર કરતા હોય ત્યારે ત્યાં ઇંચ માપવાના ન હોય કે કેટલા ઇંચનો હોય, ને ત્યારે ખબર પણ ન પડતી હોય કે કેટલા ઇંચનો છે. મને એક મારો ફ્રેન્ડ મળ્યો તો મને કે ભાભી, તમારા મેરેજ થઈ ગયા? મેં કીધું હા. તો મને કે મારા ભાઈ શું કરે? મેં કીધું જોની શિયાળો છે તે વાકી રાખીને શોધે ને જલસા કરે. સુહાગરાતને દિવસે જો શોધવામાં જોર કરવું પડે ને તો સમજી લેવાનું કે પહેલી વાર તમારો જ લોડો લીધો છે. ને ફક ફક અવાજ આવતો હોય ને તો સમજી લેવાનું તમારા લોડા કરતાં બીજો મોટો લોડો લઈને આવી. ને આ મારો અનુભવ છે એટલે કહું છું. બિઝનેસમાં ભાગ રખાય, ધંધામાં ભાગ રખાય, પણ વોઇસમાં ક્યારેય ભાગ ન રખાય. કેમ કે એમાં ફાવે ઈ જ તે મોટો લોડો હોય ને ઈ જ ફાવે. નાના જ બિચારા ટીચુક ટીચુક કરીને વયા છે. એક છોકરાએ મને પૂછ્યું કે ભાભી, અત્યારના છોકરા છોકરીઓ કરતાં ભાભીઓ પાછળ કેમ પડ્યા છે? તો મેં એને જવાબ આપ્યો કે ભાભીઓ છે ને શોધાવાની શોખીન હોય છે, તો એ પૈસા દે ને શોધવાય દે, એટલે છોકરા ભાભીઓ પાછળ પડ્યા છે. ને પાછા કોમેન્ટ કરીને મને ન કહેતા, હું કોઈ નહીં દઉં હો. ને આ બધી ભાભીઓને નથી કહેતી, બહાર શોધાવા જાત્યું હોય ને એને કહું છું, એટલે બધાય ન હોય. હું દુકાને સાડી લેવા ગઈ તો મેં સાડીવાળાને એવું કીધું કે સાડીમાં એકેય કાણું તો નથી ને, નકર હું સાડી પાછી દઈ જાય. તો દુકાનવાળાએ મને એવું કીધું કે મેડમ, એક કાણું તો દેખાડો, હું તમને બે સાડી ફ્રી આપીશ. સાલું પછી સમજાણું કે કઈ કાણાની વાત કરતો હતો.